સરથાણા વિસ્તારમાં આવેલ સાવલિયા સર્કલ પાસે આવેલ bbc કોમ્પ્લેક્ષમા નેશનલ હેર સલૂન દ્વારા બાવીસ જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એક દિવસ માટે વાળ દાઢી ફ્રીમાં કરી આપી ઉત્સવની ઉજવણી કરવામાં આવશે. અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં મળી રહ્યો છે. આ દિવસે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ bbc કોમ્પ્લેક્ષમા નેશનલ હેર સલૂન દ્વારા આ દિવસે ફ્રીમાં દાઢી અને હેર કટિંગ કરી આપવામાં આવશે. આ દિવસની દેશવાસીઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા. તે ઐતિહાસિક દિવસ એટલે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા દિવસ, એટલે કે અયોધ્યામાં રામ મંદિર આગામી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જે દરેક દેશવાસી માટે ગૌરવની વાત છે. નેશનલ સલૂન દ્વારા આ ઐતિહાસિક દિવસની યાદગાર બનાવવા માટે આ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ તમામ લોકોને ફ્રીમાં હેર કટિંગ અને દાઢી કરી આપવામાં આવશે. ઉત્સાહ સુરતના લોકોમાં જોવા મળી રહ્યો હતો. એની ઘોષણા નેશનલ હેર સલૂનના ઓનર પારસભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. સાથે સાથે તેમની બાજુમાં રહેલા આલુપુરીની દુકાનમાં એક ડીશ પર એક ડીશ ફ્રી આપવામાં આવશે તેવી ઘોષણા આલુપુરી દ્વારા કરવામાં આવી હતી. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
જી, આપણું નામ?
મારું નામ મેહુલ જસાણી છે.
આવનારી બાવીસ તારીખે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા છે, એ માટે તમારે અહીંયા શું કાર્યક્રમ છે અત્યારે હાલ અહીંયા?
એમાં એવું છે કે અમારા પારસભાઈ સોલંકી, ધામેલપરા ગામ નિવાસી, સુરતમાં આખા ભારતમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ છે, તો અમારા સુરતમાં એ રીતે ઉજવણી કરે છે. નેશનલ સલૂન તરફથી બાવીસ જાન્યુઆરીએ તદ્દન ફ્રી બાલ દાઢી અને કટિંગની લગતી કોઈપણ બાબત બાબતમાં અહીંયા તે દિવસે તદ્દન ફ્રીમાં આયોજન રાખેલ છે, તો આપ સૌએ નેશનલ હેન્ડલૂમમાં પધારવા નમ્ર વિનંતી.
જી, આપણું નામ?
સોલંકી પારસ રમેશભાઈ, ગામ ધામેલ. આપણે
આવનારા બાવીસ તારીખે શું કરવાના છો તમે?
ફ્રી કરવામાં આવશે વાળ દાઢી.
જી, આપણું નામ?
હા, કલ્પેશ વઘાસિયા મારું નામ છે. ગણેશ શ્રી ગણેશ લાઈવ આલુપુરી નામ છે દુકાનની અંદર, બરાબર. યોગી યોગી ચોક, સાવલિયા સર્કલ, બીબીસી ઓગણીસ નંબરની શોપ છે. ત્યાં રામ ભગવાનની લલાની જે મૂર્તિ પ્રતિષ્ઠા ઉત્સવ છે બાવીસ તારીખ જાન્યુઆરીમાં, ત્યારે એક ડીશ ઉપર એક ડીશ ફ્રી અમે રાખેલી છે, તો અવશ્ય ભાઈઓને પધારવાની વિનંતી.